કારણ કે મારો છેલ્લો વારો છે એટલે બધાને આ તો કાં તો રસોડું યાદ આવતું હશે ઘરમાં.
એક સ્ત્રી એક સ્ત્રીને સમજી શકે એના જેવી વાત છે.
એટલે બીજું આવ્યું ને રિસ્પોન્સ. એટલે હું બહુ ટાઈમ લેતી નથી ખરેખર તો. મને ચંદનબેને કીધેલું.
તમે અમારા માટે ફેવરેટ છો. તમે અમારા માટે ફેવરેટ છો, એટલે અમે બિલકુલ નથી. તમે
એટલા માટે આપણે પછી મળીએ જ બાકી સવારે તૈયાર કરવામાં. તો પહેલાં તો એક વખત આપણે ત્રણ વખત ઓમ બોલી દઈએ કે જેથી થોડું કોન્સન્ટ્રેશન આપણું આવી જાય. ટકસાર બેસવાનું છે ધ્યાન મુદ્રામાં, મેરુદંડ સીધો, આંખો બંધ, ઊંડો શ્વાસ લઈશું. ફરી એક વખત. આમ તો આજે મારે ઘણું બધું કહેવાનું હતું, પણ હવે થોડું ટાઈમનું આપણે લિમિટેશન છે, એટલે 10 મિનિટમાં આપણી દિનચર્યા વિશે થોડું સમજાવી દો કે દિનચર્યા કેવી હોવી જોઈએ, અને 5 મિનિટ આપણા રસોડામાં જ આપણું ઔષધ દવાઓ પડેલી છે, તો આપણા રસોડાની જે મસાલા છે એ આપણા શેમાં શેમાં કામ લાગે છે એ ટૂંકમાં આજે બતાવી દઉં છું. ફરી બે ચાર મસાલા માટે આજે સમજાવી દઉં છું. મસાલા કે આપણે આજુબાજુના ઝાડ જે થતા હોય અહીંયા આગળ વનસ્પતિઓ, એ પણ આપણી ઔષધિ જ છે. અત્યારે જે આપણે કેમિકલ પેટમાં નાખી નાખીને જીવીએ છીએ એની જેટલી ઇફેક્ટ છે એનાથી વધારે સાઈડ ઇફેક્ટ છે, આપણે બધા જાણીએ છીએ, પણ આપણે તરત રિઝલ્ટ જોઈએ છીએ. એટલે પેરાસિટામોલ, ટેટ્રાસાયક્લિન, એમોક્સિસિલિન બધું પેટમાં ફટાફટ નાખીને દોડતા થઈ જઈએ છીએ, પણ ખબર નથી કે એનાથી આપણને આપણે નેક્સ્ટ જનરેશનને પણ નુકસાન પહોંચે છે. તો આપણા પહેલાં આ અમેરિકનો આવ્યા એ પછી આ બધી એલોપેથી મેડિકલ મેડિસિન આવી છે. પહેલાં તો આપણી સંસ્કારમાં કે આપણી સંસ્કૃતિમાં તો આયુર્વેદ જ હતું કે આયુર્વેદ એક વેદ જ છે, એ કોઈ પથી નથી. એ જે ચાર વેદ છે આપણા, એનો એક ઉપવેદ છે આયુર્વેદ. એટલે આપણા પૂર્વજોએ, આપણા ઋષિમુનિઓએ લખેલી આ દવાઓ છે, અને જે દવાઓ એવી છે કે આપણને ક્યારેય નુકસાન નથી કરતી. આયુર્વેદનો અર્થ શું છે? બધી દવાઓમાં તો ખાલી ટ્રીટમેન્ટ કરે, પણ આયુર્વેદ એટલે શું?
સ્વસ્થ સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ પ્રશનમો. એટલે આયુર્વેદ એટલે સ્વસ્થને સ્વસ્થ રાખવાની જે પથ્થિ શીખવાડે છે એ આયુર્વેદ છે. રોગોને તો સાજા કરે છે, પણ સ્વસ્થને સ્વસ્થ કેવી રીતે રહેવું એ જે શીખવાડે છે એનું નામ આયુર્વેદ છે. તો આપણે એક લેડીઝ તરીકે, એક માતા તરીકે, એક બહેન તરીકે જ્યારે આપણા હાથમાં જ ઘર છે, તો આપણે આપણા પરિવારને સુખી બનાવવા માટે આપણને બી ખબર હોવી જોઈએ કે આપણી આસપાસ જે મસાલા છે કે જે વનસ્પતિઓ છે એનાથી કયા કયા રોગો મટી શકે છે, કે જેથી આપણે આપણા બાળકોને, આપણા પરિવારના લોકોને જે કેમિકલ પેટમાં નાખે છે, જે નુકસાન થાય છે એનાથી બચતા, નુકસાન થતાં અટકાવી શકીએ છીએ આપણે. તો પહેલાં તો આપણે વિચાર કરીએ હળદર. હળદર બેસ્ટ એન્ટીબાયોટિક છે, બેસ્ટ એન્ટિસેપ્ટિક છે. હળદરના વિશેના બધા સંશોધનો આપણે ઇન્ડિયા લેવલે થયા અને એનું રજિસ્ટ્રેશન અમેરિકામાં કરાવી કાઢ્યું મેડિસિન તરીકેનું. આપણે લોકો જાગ્યા નહીં, ત્યાં રજિસ્ટર થઈ ગઈ એઝ એ મેડિસિન. એ લોકોએ હળદરને રજિસ્ટર કરી કાઢી છે. હળદર આપણને ક્યાં ક્યાં ઉપયોગ કરે છે? શરદી ખાંસીમાં તો બધાને ખબર છે કે ખાંસી આવે એટલે હળદરવાળું દૂધ. પણ એક વાત સમજો કે જેને વાયુની, આમાં પણ વાત, પિત્ત અને કફ, આયુર્વેદનો મેઇન પાયો છે વાત, પિત્ત અને કફ. એટલે તમારે તમારી પ્રકૃતિ પ્રમાણે તમારે મેડિસિન કે જે પણ દવાઓ, ઔષધિ પણ, તમારા રોજનો આહાર પણ તમારે તમારી પ્રકૃતિ પ્રમાણે જ લેવાનો છે, તો જ તમે સ્વસ્થ રહી શકશો. હું રોજ દૂધ પીવું તો મે બી મને અનુકૂળ છે, પણ વનિતાબેન અનુકૂળ નથી. એટલે દરેકે પોતાની પ્રકૃતિ પહેલાં જોવી પડશે કે મારી પ્રકૃતિ કઈ છે. તો પ્રકૃતિ તમે કેવી રીતે જોશો? તમને એ ભણતા 5 વર્ષ થાય, પણ હા, ના ના, બહેનોને ખબર નહીં પડે. પ્રકૃતિ શોધતા મારે તમને કહેવું પડશે કે તમે પ્રકૃતિ. હું ઊભી થઉં? ઓકે, અચ્છા, આગળ આવી જાઓ ને. ઓકે, હા, તો પ્રકૃતિ તમને કેવી રીતે ખબર પડે કે કોની કઈ પ્રકૃતિ છે? તો પહેલી પ્રકૃતિ વાત. વાત પ્રકૃતિ વાળા બહુ ચંચળ હોય, એમનો બાંધો પતલો હોય, એની સ્કીન ત્વચા રૂક્ષ હોય, એમનો વાળ પતલો હોય. આ એના સામાન્ય સામાન્ય લક્ષણો છે કે વાત પ્રકૃતિવાળા એને જલ્દી ગુસ્સો આવી જાય ને જલ્દી શાંત પણ પડી જાય. એને બધું કામ ફટાફટ કરવા જોઈએ, જે કામ હાથમાં લીધું છે બસ ફટાફટ કરીને મૂકી દો. આ બધી વાત પ્રકૃતિની સાઇન છે. તો તમે તમારી જાતે તમારી પ્રકૃતિ કઈ છે સમજી લેજો અને પછી એ પ્રમાણે તમે તમારો આહાર નક્કી કરજો. એવું પિત્ત પ્રકૃતિ છે. પિત્ત પ્રકૃતિ ક્યાંથી ખબર પડે? પિત્ત પ્રકૃતિવાળાનો વર્ણ થોડો લાલાશ પડતો હોય, તામ્ર વર્ણ જેને કહેવાય. એ જલ્દી ઉગ્ર થઈ જાય, એના માથાના વાળ જલ્દી સફેદ થઈ જાય.
એને ગુસ્સો પણ જલ્દી આવે અને એનું એ બુદ્ધિશક્તિ સારી હોય, એની ગ્રહણ શક્તિ પણ સારી હોય પિત્તવાળાની, એ જલ્દી કોઈ પણ વસ્તુનું ગ્રાસ્પ કરી લે. આ બધા પિત્ત પ્રકૃતિના લક્ષણો છે. હવે રહી કફ પ્રકૃતિ. કફવાળા એકદમ જ શાંત હોય, જેનું જે થવું એ થાય, હું મારું કરી લઈશ, એ કફવાળા છે. બાજુવાળાને ઘરે ગમે તેટલા લોકો રડતા હોય, કૂદતા હોય, પણ એ શાંતિથી ઊંઘતા હોય, એ કફ પ્રકૃતિવાળા છે. એને બહુ પડીને આરામથી ધીમે ધીમે ચાલ, જેની ચાલ એકદમ ધીમી હોય, એકદમ ધીમે ધીમે બધું કામ કરવા જોઈતું હોય, ધીમે ધીમેથી બોલવા જોઈતું હોય, આરામથી, અને જે મેદસ્વી હોય, જેની સ્કિન થોડી શાઇની હોય, એ બધા કફ પ્રકૃતિવાળા માણસ છે. હવે આયુર્વેદ ખાલી વાત, પિત્ત અને કફ નથી કહેતું. ઘણા બધાની પ્રકૃતિ બે મિક્સ પણ હોય છે. લાઈક મારી વાત અને કફ બંને ભેગી છે. એમાં વાત વધારે છે, કારણ કે હું બહુ ચંચળ છું, મને બધું કામ ફટાફટ કરવા જોઈએ છે, મને બોલવાય બહુ ફાસ્ટ જોઈએ છે. ખબર નહીં તમને તો સંભળાય છે, સમજાય છે ને બોલું છું? બાકી મારી દીકરી મને કાયમ કે મમ્મી ધીમેથી બોલ, મમ્મી ધીમેથી બોલ, પણ એ મારાથી નથી થતું, કારણ કે હું મારી પ્રકૃતિ વાતની છે અને મારા પપ્પાનો વારસો મને આવેલો છે. એટલે આ પ્રકૃતિ વાત, પિત્ત, વાત, કફ દરેકની અલગ અલગ હોઈ શકે છે. એ પ્રમાણે આપણો આહાર આપણે લેવો જોઈએ. મારો વાત છે પ્રકૃતિ, તો મારે વાયુવાળો આહાર થોડો ઓછો લેવાનો છે. મને હું બહુ ઠંડી વસ્તુ ખાઉં કે બહુ કઠોળ ખાઉં કે દૂધ પી જાઉં તો પણ મને અનુકૂળ ના આવે, મને ગેસ થઈ જાય છે, કારણ કે મને ખબર છે મારી પ્રકૃતિ વાત છે. તો પણ હું દૂધમાં ગંઠોડા નાખીને લઉં. ગંઠોડા વાત શામક છે. આપણે દૂધ બી પીવું છે, કારણ કે ભાઈ 45 પછી કેલ્શિયમની ડેફિશિયન્સી આપણા જે હિન્દુ છે, જે નોનવેજ નથી લેતા, વેજીટેરિયન છે, એ લોકોને કેલ્શિયમ શેમાંથી મળે છે? જીરામાંથી મળે છે, દૂધની પ્રોડક્ટમાંથી મળે છે, એ બધામાંથી મળે છે. તો આપણે દૂધ પણ બંધ કરી, દૂધ, દહીં, દૂધની કોઈ પણ પ્રોડક્ટ, દૂધ, દહીં, છાશ એ બંધ કરીશું તો આપણને કેલ્શિયમ નહીં મળે, વિટામિન B12 નહીં મળે. B12, અત્યારે B12ની ડેફિશિયન્સી મોર દેન 80%ને છે. મારી પાસે જે પણ પેશન્ટ આવે છે એમાંથી ઘણા બધા પેશન્ટને B12ની ડેફિશિયન્સી છે. તમને ખબર કેમ પડશે કે તમારામાં B12 ઓછું છે? એક તો યાદશક્તિ ઓછી થઈ જાય, વારે ઘડીએ ભૂલી જાઓ, તમારા ક્રેમ્પ્સ, પગમાં ક્રેમ્પ્સ આવે, સૂઈ જતા હો તો લાગે પગ તમારા દુખી રહ્યા છે, તમને થાક લાગી જાય, તમને એમ થાય કે મારે કશું કરવું છે, પડી રહેવાનું મન થાય ટૂંકમાં. આ બધા B12ની ડેફિશિયન્સીના લક્ષણો છે. અને B12 શેમાંથી મળે? તો મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ, એમાં બધું બટર સુધી બધું આવી ગયું, દૂધ, દહીં, છાશ, પનીર, બટર બધું જ આવી ગયું, એમાંથી મળે. અને ફણગાવેલા કઠોળમાં મળે. અને મેં જે રિઝલ્ટ લીધા છે એમાં સૌથી વધારે રિઝલ્ટ મને શેના મળ્યા છે ખબર છે? દહીં અને ભાત. દહીં અને ભાત તરત નથી ખાવાના, મોળા દહીંમાં ભાત પલાળીને મૂકી રાખવાના છે. દહીંમાં 3-4 કલાક સુધી દહીંમાં ભાત પલાળી રાખવાના અને પછી તમે દહીં ખાઓ અને ફરી તમે 15 દિવસ પછી તમારું B12 કરાવો.
જબરજસ્ત ફાયદો તમને મળશે. ઇવન સરગવાની શીંગોનો પાવડર તમે લેશો તેમાં પણ B12 બહુ સારા પ્રમાણમાં હોય છે. અત્યારે સરગવાની સિઝન છે, સરગવો તમે ખાઓ, B12 તમને એમાંથી બહુ જ મળશે. અને સિવાયના પણ ઘણા બધા વિટામિન સરગવામાં ઘણા બધા છે. સરગવો બહુ બેસ્ટ છે. એટલે જેને વાત પ્રકૃતિ છે એના માટે સરગવો બહુ ઉત્તમ છે, કારણ કે વાત હર છે. એવું કફનાશક પદાર્થો કયા કયા છે આપણા રસોડામાં? મરી છે, અજમો છે, લસણ છે, બરાબર છે? એ બધા વાત અને કફ બંનેનો નાશ કરે છે. એવું પિત્તનું શમન કોણ કોણ કરે? જેને એસિડિટી કાયમ રહેતી હોય. હવે એ લોકો ઘરમાં શું શું વસ્તુ છે કે તમે એસિડિટી મટાડી શકો એનાથી? કાળી દ્રાક્ષ છે, મુનક્કા છે, દૂધીનો રસ છે, બરાબર, જીરું છે. તમે જીરું રાત્રે પલાળીને સવારે પાણી પીઓ, વરિયાળી પલાળીને પાણી પીઓ, ખડી સાકર છે, ધાણા છે, સૂકા ધાણા. તમે રોજ રાતે વધારે તો એક ચમચી સૂકા ધાણા, વરિયાળી, ખડી સાકર અને જીરું, ચાર તમે માટીની કુલડીમાં અને મુનક્કા, કાળી દ્રાક્ષ, એ રાત્રે તમે પલાળીને માટીની કુલડીમાં શક્ય હોય તો પલાળીને મૂકી દો, સવારે મસળીને પાણી પી જાઓ. એ પણ ચાવીને ખાઈ જાઓ એના કૂચા. તમે મહિનામાં મને કહેજો કે એવું રિઝલ્ટ મને મળ્યું. એ સિવાય દૂધીનો રસ, અત્યારે તો સમર છે આમ પણ, એટલે દૂધી બહુ સારી ઠંડક માટે પણ. હાથ પગના તળિયા બળતા હોય, આંખો બળતી હોય, જેને શરીરમાં બળતરા રહેતી હોય, રોજ સવારે અડધો કપ કે એક કપ ચાનો કપ તમે દૂધનો જ્યુસ પી જાઓ. તમને કદાચ એનો ટેસ્ટ સારો જ લાગશે, ટેસ્ટ હું પીવું છું. અને ના ભાવે તો તુલસી ફુદીનો એડ કરી શકો છો, લીંબુનો રસ થોડો એડ કરી શકો છો, તમે એને થોડું ટેસ્ટી બનાવી શકો છો. એટલે દૂધીનો રસ સમરમાં બહુ સરસ છે. તમે જેને ઢીંચણના દુખાવા હોય, સાંધાના દુખાવા રહેતા હોય, એ બધા માટે મેથી. પણ જેને પિત્ત પ્રકૃતિ હોય એકલી મેથીની વધારે પિત્ત કરશે, એટલે મેથીમાં એ થોડી શુગર ના હોય તો સાકર અને શુગર થોડી વરિયાળી કે ધાણા એડ કરીને લેવાના છે. હમણાં એક બેને મને કીધું લાઇપોમા. લાઇપોમા એટલે શરીરની ચરબીમાં ગાંઠો થાય, ચરબીની ગાંઠો જે કોઈ નુકસાન નથી કરતી તમને. એની કોઈ જ્યારે કોઈ મેઇન આર્ટરી કે વેઇન પર આવે ને તો જ તમને થોડું એ દબાય તો પેઇન કરતું હોય, બાકી પેઇન બી નથી કરતી. એટલે એ લાઇપોમા એવી ચેપી પણ નથી. પણ અત્યારે ઘણા બધા પેશન્ટ હું જોઉં છું કે લાઇપોમા, અને મેં એક હિંમતનગરમાં પેશન્ટ હતું, એ વગર દવાએ એકચ્યુઅલી ટાઇફોઇડની દવા લેવા માટે મેં એક છોકરો જ હતો, 25-30 વર્ષના ભાઈ હતા, ટાઇફોઇડની દવા લેવા માટે આવ્યા અને લાઇપોમા એટલે ચરબીની ગાંઠો એમને થઈ રહી, એમના આખા શરીર પર હતી, સારી લગભગ 15 ગાંઠો એમને હશે મિનિમમ. અને મને બેન મને આ ગાંઠો થઈ છે, મેં તો અત્યારે ટાઇફોઇડની દવા ચાલુ છે, તમને હું આ દવા નહીં આપી શકું, પણ તમે એક કામ કરો, કપાલભાતી પ્રાણાયામ, અનુલોમ વિલોમ પ્રાણાયામ તમે નિયમિત કરો તો તમને ફેર પડશે. અને પછી જ્યારે તમે ટાઇફોઇડ મટે પછી તમે મારી પાસે દવા લેવા આવજો તો હું તમને લાઇપોમાની દવા આપીશ. પણ તમે નહીં માનો બેન, 6 મહિના પછી ભાઈ મારી પાસે ફક્ત કપાલભાતી પ્રાણાયામથી અમે લાઇપોમા મટાડી કાઢ્યું.
એક પણ મેડિસિન લીધા વગર. તો હું તમને પહેલાં રસોડું યાદ કરો, પછી પ્રાણાયામ કરો. અને પ્રાણાયામના રિઝલ્ટ મેં જે બેન જોયા છે ને, જબરજસ્ત, એક્સ્ટ્રા. હું પોતે બિલીવ નથી કરી શકતી કે આટલા સરસ એના રિઝલ્ટ મને મળશે. મને બી જ્યારે મેં પેશન્ટને કીધું ત્યારે ખબર નહીં કે આવા સરસ રિઝલ્ટ લઈને પેશન્ટ મારી પાસે આવશે. એક પેશન્ટ હતું ધનસુરાના, એમની સરનેમ ગોર છે, નામ ભૂલી ગઈ છું, પણ એ ભાઈ હતા, લગભગ એમની ઉંમર છે 50ની આસપાસ, બ્રાહ્મણ હતા, મંદિરના પૂજારી હતા અને જન્માક્ષર જોવાનું કામ કરતા હતા. એમની બંને આંખો જતી રહી, એમને દેખાય જ નહીં. મારા દવાખાને પર આવે તો મારી પાસે કાચના બે ગ્લાસ મારા ટેબલ પર પડેલા, તો બંને વારાફરતી એક હડબડીમાં તૂટી ગયા, નીચે પડી ગયા, તૂટી ગયા, તો એકદમ ગભરાઈ ગયા કે બેન, મેં તો કશો વાંધો નહીં, શુકન થાય, તમે બેસી જાઓ, હવે તમને 100% મટી જશે. એટલી બાંહેધરી એમને આપીએ, બેઠા. કે બેન, હું બોમ્બે સુધી જઈ આવ્યો છું, ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટર કે ઓપરેશનમાં સક્સેસ જશે જશે તમને ગેરંટી અમે તમને નહીં આપીએ. એટલે મારી પાસે પૈસા તો હતા જ નહીં અને મને ગેરંટી નથી આપી, એટલે હું તમારી પાસે છેલ્લે આવ્યો છું. મને બાબા રામદેવે પર થોડો ભરોસો છે એટલે હું તમારી પાસે આવ્યો છું. એટલે મેં એમની ટ્રીટમેન્ટ કરી. મેં તો તમારો રોગ જૂનો છે, તમને ઘણા વખતથી દેખાતું નથી. અને પરિસ્થિતિ બેન એવી કે એમના ઘરમાં કમાનારા એકલા હતા. ઘરની મંદિરમાંથી એમને કાઢી મૂક્યા, જ્યોતિષવાનું બંધ થઈ ગયું, એટલે એમની આજીવિકા બિલકુલ બંધ થઈ ગઈ. ઘરમાં ખાવાના પણ ફાંફા હતા, એવી દશા એમની હતી. દવાના પણ પૈસા એમની પાસે નહોતા. એક વખત લઈ ગયા, પછી દર વખત એમના દવાના પૈસા મેં આપ્યા. મેં તમે દવા લઈ જજો, ચિંતા ના કરતા, પણ તમે 6 મહિનાનો કોર્સ કરી કાઢો. તો એ ભાઈ એક જ મહિનો દવા લઈ ગયા. બીજી વખત પછી જે સસ્તી વાળી પાવડરવાળી દવા મારી પાસેથી કાંઈ લઈ જતા હતા, એક મોંઘી ગોળી નહોતા લઈ જતા. આઠમા મહિને મારી પાસે આવ્યા, બેન, મારા મોટા મોટા અક્ષરો મને વંચાય છે, તો તમે મને તમારો ફોટો પણ મારા સેવામાં મૂકો છો. મેં તો ભાઈ, મારું નહીં, આ ઉપરવાળાની ચમત્કાર, તમે ઉપરવાળાની ફરી સેવા કરતા થઈ જાઓ. ને હમણાં મને મળ્યા હતા લગભગ 2 એક વર્ષ પહેલાં, મને કે મને મંદિરમાં મને નોકરીમાં પાછો લઈ લીધો છે અને હું જ્યોતિષવાનું કામ પણ મારું ચાલુ કરી કાઢ્યું છે. એટલે આ છે પ્રાણાયામ યોગના રિઝલ્ટ. ઇવન મને પોતાને પણ ફાયદો થયો છે એનાથી. અને ઘણા બધા, હું તો કહું છું, મેં ચંદનબેનને વચ્ચે બી કીધેલું કે યોગાના ક્લાસ બહેનોના ચાલુ કરો. આપણે કદાચ ત્યાં ગયા ફરવા પ્રેમિલાબેન, ત્યારે વાત થઈ હતી યોગાના ક્લાસીસ ચાલુ કરવાની, બરાબર ને? તો યોગા એક એવી વસ્તુ છે કે તમે બિલીવ પણ નહીં કરી શકો, તમને તમારા શરીરમાં આટલા બધા ચેન્જીસ આવી ગયા છે, તમને પોતાને ફ્રેશ ફીલ થશે. તમે રાત્રે 12 વાગ્યા સુધી એવું લાગશે કે હું એકદમ ફ્રેશ છું. અને બીજું કે તમને જીનેટિકલી કોઈ રોગ હશે, તમારા કેન્સર જીનેટિકલી છે. મેં ઘણા બધા, ક્યાંય ઉલ્લેખ નથી શાસ્ત્રમાં, પણ મેં ઘણા બધા પેશન્ટ જોયું, તમારા પેરેન્ટ્સને કે ગ્રાન્ડ પેરેન્ટ્સને હોય તો તમને વારસામાં કેન્સર આવી શકે છે. તો તમે નિયમિત કપાલભાતી અનુલોમ કરો, તમે એનાથી બચી શકો છો. એટલે ઘણા બધા ડિસીઝ તમે જીનેટિકલી હોય તો તમે એનાથી પણ બચી શકો છો. હવે જે મેં કીધું કે આની માટે અનુલોમ વિલોમ, લાઇપોમા માટે, ચરબીની ગાંઠો માટે, થાઇરોઇડના બી પેશન્ટ અહીંયા કોઈક ને કોઈક બેઠેલા હશે, તો થાઇરોઇડ માટે કયા કરવાના છે? થાઇરોઇડના પેશન્ટ કોઈ અહીંયા?
વાત છે. તો થાઇરોઇડ માટે તમે, મારા એક પડોશી, એને થાઇરોઇડ હતો, ડૉક્ટરે એને 75 mgની થાઇરોક્સિન લખી આપી હતી. અને મને કે દીપ્તિ ભાભી, આપણે યોગા ચાલુ કરીએ. મેં તો કરીએ કાલથી જ. એના જ ઘરે બેસીને મેં યોગા ચાલુ કર્યા, 5-6 જણા એના કમ્પાઉન્ડમાં. એક મહિના પછી એની ગોળીનો ડોઝ અડધો થઈ ગયો અને અત્યારે એની ગોળી ટોટલી બંધ થઈ ગઈ છે. એના તમને બે જ પ્રાણાયામ મેઇન બતાવી દઉં છું. એના જેને 7 પ્રાણાયામનું પેકેજ છે, પણ એક છે કપાલભાતી. હવે કપાલભાતી હું બોલ બોલ કરું છું, પણ કદાચ કોઈને ખ્યાલ નહીં હોય કે કેમ કરવાનો. તો એમાં કશું જ નથી કરવાનું. આપણે મોમબત્તી બુઝાવીએ ને, ફૂંક મારે એમ નાકમાંથી કરે, શ્વાસ લેવાનો બિલકુલ નથી, ખાલી શ્વાસને બહાર ફેંકવાનો છે. અને આ એક જ એવો પ્રાણાયામ છે કે તમારા શરીરના અંદરના ઇન્ટરનલ ઓર્ગનને એક ધક્કો વાગે છે આનાથી. તમારા ફેફસાને ધક્કો વાગ્યો, તમારા ઇન્ટેસ્ટાઇનને વાગ્યો, તમારા સ્ટમકને વાગ્યો, તમારા યુટ્રસને વાગ્યો, તમારા હાર્ટને, બધાને એક એક ધક્કો વાગ્યો. બાકી તમે આખો દિવસ મજૂરી કરશો ને તો તમારા ઇન્ટરનલ ઓર્ગનને એક્સરસાઇઝ નહીં મળે. આ એક એ પ્રાણાયામ છે કે તમારા દરેકે દરેક ઇન્ટરનલ ઓર્ગન એક ધક્કો વાગે છે અને એ એક્ટિવ થાય છે. એટલે કપાલભાતી. થાઇરોઇડ કેમ થાય છે? આપણા શરીરમાં 7 ચક્રો છે, એમાંથી એક છે વિશુદ્ધિ ચક્ર, એ અહીંયા આવેલું છે ગળામાં. અને વિશુદ્ધિ ચક્ર જ્યારે બગડે ને ત્યારે થાઇરોઇડ ગ્લેન્ડ અહીંયા જ આવેલી છે, એની બાજુમાં. એટલે thyroid actually pituitary gland thyroid ગ્લેન્ડને control કરે છે, પણ થાઇરોઇડ વિશુદ્ધિ ચક્ર બગડવાથી પણ થતું હોય છે. તમે વિશુદ્ધિ ચક્રને તમે નોર્મલ કરશો એટલે થાઇરોઇડ તમારો નોર્મલ થઈ જવાનો છે. તો એના માટે એક તો કપાલભાતી તમે ઘરે પ્રેક્ટિસ કરજો. તમારે જો કોઈને યોગામાં ઇન્ટરેસ્ટ હોય તો અહીંયા નજીકમાં સરસ્વતી બાલ મંદિર છે, રત્નદીપ શાખાનું, રત્નદીપ સોસાયટીમાં. ત્યાં રોજ સવારે 6 વાગે હોય છે પૂનમ કે 6:30? 6:15. સવારે 6:15થી 7:30 સુધી રોજ યોગાના ક્લાસ બિલકુલ ફ્રી ઓફ ચાર્જ ચાલે છે. કોઈ એનો એક્સ્ટ્રા ચાર્જ લેતા નથી. તમારે ઘરેથી ખાલી બેસવાનું આસન લઈને જવાનું હોય છે. અને એમાં તમને યોગાની સાથે લોકો થોડું આધ્યાત્મિક અને મેડિકેટેડ નોલેજ બી ડૉક્ટર હરિભાઈ ડેન્ટિસ્ટ જે છે સ્વાધ્યાયના પરિવારના, એ તમને બહુ સરસ નોલેજ પણ આપે છે. તમારા મેડિકલનું નોલેજ પણ આપે છે અને આધ્યાત્મિક નોલેજ પણ બહુ સરસ આપે છે. બહુ નોલેજેબલ પર્સન છે. તો તમે યોગામાં જાઓ, તમને અનુકૂળતા હોય તો સવારે 6:15થી 7:30. બીજો પ્રાણાયામ છે ઉજ્જય. એ ઉજ્જય ઘણા બધા કહેશે હું કરું છું, પણ 80% ખોટો કરતા હોય છે. તો હું તમને બતાવું ઉજ્જૈને કેમ કરવાનો છે. ઉજ્જૈમાં શ્વાસ લેવાનો નથી, ખાલી ગળાને ટાઈટ કરવાનું છે, ગળું અંદર ખેંચવાનું છે. શ્વાસ રોકી પછી લેજો શ્વાસ રોકાઈ રાઈટ નેઝલને બંધ કરીને લેફ્ટથી શ્વાસને બહાર ફેંકી દેવાનો છે. આ છે ઉજ્જયી પ્રાણાયામ અને આ થાઇરોઇડનું મેઇન પ્રાણાયામ છે. અને આ પ્રાણાયામ એવું છે, તમે ખાલી પેટે જમ્યા પછી એની ટાઈમ કરી શકો છો. કપાલભાતી તમે ખાલી પેટે જ કરી શકો, જમ્યા પછી, જમ્યાના 5 કલાક સુધી ના થાય, જમ્યાના 5 કલાક પછી તમે પાછા કરી શકો છો. પણ આ એક પ્રાણાયામ છે ઉજ્જયી, ભ્રામરી. ભ્રામરી ખબર છે ને? વાસ્તવિક કરીને બતાવશે, વાસ્તવિક કરજે ભ્રામરી. ઊંડો શ્વાસ પહેલાં લેવાનો છે. અંગૂઠાથી બંને કાનના પડદી છે ને, એક આંગળી કાન બંધ કરી દેવાના છે, એક આંગળી કપાળ પર, ત્રણ આંગળી આંખો પર. ઊંડો શ્વાસ લેવાનો અને મોઢું બંધ રાખીને ઓમ બોલવાનું છે. એટલે કે એક વાઇબ્રેશન તમારા ગળામાં થશે. આવું તમે 11થી 21 વખત કરી શકો છો, દિવસમાં 2થી 3 વખત. આ છે ઉજ્જયી પ્રાણાયામ. આ ભ્રામરી પ્રાણાયામ મેં બતાવ્યો, ઉજ્જયી, આ ભ્રામરી અને એક ઓમકાર, જેનું ઉદ્ગીત પ્રાણાયામ કહેવાય. ઓમકાર તો ખબર છે ને બધાને, હમણાં આપણે કર્યો એ ઓમકાર. એ પણ 11થી 21 વખત તમે સવાર સાંજ કરી શકો છો. બીજું છે ઉષ્ટ્રાસન. અત્યારે બતાવે છે ને બેસીને કરવાનું, પણ ઉષ્ટ્રાસન એકચ્યુઅલી છે એક્સરસાઇઝ ગરદનની, એટલે તમારે એમાં જેને કે વજ્રાસનમાં બેસીને ઢીંચણ પર બેસવાનું છે. વજ્રાસન પર ઢીંચણ પર બેસીને તમારે બંને હાથ અંદર પાડીને આ રીતે ગળાને પાછળ નમવા દેવાનું, નમાઈ દો, બરાબર છે? એટલે તમારું ગળું અહીંથી ખેંચાશે. એ અર્ધ ઉષ્ટ્રાસન કહેવાય. એ ઉષ્ટ્રાસન અને ભુજંગાસન. ભુજંગાસન એટલે સાપની જેમ ઊંધા સૂઈ જવાનું છે અને બંને હાથ ખભાની નીચે રાખવાના છે અને કમરથી શ્વાસ લેતા લેતા ઊંચા થવાનું છે, નજર આકાશ તરફ. શ્વાસ રોકીને એ જ કન્ડિશનમાં રહેવાનું અને શ્વાસ છોડતા છોડતા પાછું નીચે દાઢી નીચે ટેકાવવાની. એવું 5 વખત તમે કરી શકો છો. ભુજંગાસન બે પ્રકાર છે, પણ અત્યારે તમે એક બેસ્ટ બીજો છે કે ડાબો હાથ ઉપર જમણો હાથ, એ તમારે કમર સુધી ઊંચા થવાનું છે અને બીજો જે ખભા નીચે હાથ કે એમાં નાભી સુધી ઊંચા થવાનું છે. એટલે આ 5 પ્રાણાયામ તમે કરશો ને તો બી તમારો થાઇરોઇડ મટી જશે. બીજા કોઈ કયા શેના ડિસીઝ વધારે છે એના વિશે તમને સમજો, સમય ઓછો છે, આપણે એના વિશે ચર્ચા કરી લઈએ. હેરફોલના પેશન્ટ અત્યારે વધારે હોય છે, રાઈટ? તો હેરફોલ માટે એક તો તમારે હેલ્ધી ડાયટ લેવું પડશે એની માટે, કારણ કે અત્યારનું ડાયટ,
વાળ ઉતરવા, ગુજરાતી શબ્દ વાપરો, મેડિકલ વાળા નથી બોલવું.
હા, જેને વાળ ઉતરતા હોય વધારે એના માટે એક તો હેલ્ધી ડાયટ લેવાનું છે, સારો લીલા શાકભાજી, દૂધ, એ બધું તમારે વધારે લેવાનું છે. માથામાં અત્યારે ફેશન છે, પણ રાત્રે તેલ નાખીને સૂઈ શકો છો. દિવસમાં એક વખત તેલ નાખી સવારે જો માથું ધોઈ નાખો. અઠવાડિયામાં 2થી 3 વખત સમરમાં માથું ધોવાનું છે, વિન્ટરમાં તમે એક વખત ધોઈ શકો છો. અને હેર મસાજ તમારે આંગળીથી કરવાનો છે, તમારે સ્કાલ્પમાં મસાજ કરવાનો છે, વાળમાં નહીં. તમારે હેરપેક માટે તમારા ઘરે મેથી પાવડર તો હશે જ.
એલોવેરા બી લગભગ બધાના ઘરે હોય છે. એલોવેરાના પલ્પમાં મેથીનો પાવડર મિક્સ કરી નાખવાનો છે. થોડી વિટામિન ઈની એક બે કેપ્સ્યુલ લાવીને અંદર નાખી દેવાની અને થોડી છાશ, એને મિક્સરમાં ફેરવી દેવાનું છે. અને એ પલ્પ જે તૈયાર થાય એ હેર પેક એ તમારે વાળમાં જ્યારે પણ તમે હેર વોશ કરો ત્યારે માથામાં લગાવવાનું છે. અડધો કલાક સુધી રહેવા દેવાનું અને પછી હેર વોશ કરી નાખવાના. તમારા વાળ, હવે તમારે કન્ડિશનરની પણ જરૂર નહીં પડે. વાળ એટલા સિલ્કી અને શાઇની થઈ જશે, એનાથી હેર વાળ ઉતરતા પણ અટકી જશે. કારણ કે મેથી પોતે, મેથી આમ તો સ્ટીરોઇડનું કામ કરે છે. આપણે કહીએ ને કે મેથીથી નીચેના દુખાવા મટી જાય છે, મેથી એ સ્ટીરોઇડનું કામ કરે છે. એટલે જે પેલી સ્ટીરોઇડ છે એલોપેથી તમારે નુકસાન કરે, પણ આ સ્ટીરોઇડ તમને નુકસાન નહીં કરે. એટલે મેથી અડધી ચમચી તમે રોજ નિયમિત લો, પિત્ત પ્રકૃતિવાળા નથી લેવાની, કફ અને વાતવાળા લઈ શકે છે તો, અને એ પણ વિન્ટરમાં, સમરમાં નહીં. તો તમારા માટે, અને 45 પછી લેવી જ જોઈએ, કારણ કે વાત આપણા શરીરમાં જે વાત પિત્ત કફ કહું છું ને, એના બી ત્રણ અવસ્થાઓ છે. તમે નાની બાલ્યાવસ્થામાં આપણા શરીરમાં કફ વધારે હોય, યૌવનાવસ્થામાં પિત્ત વધે. આપણે ખીલ ક્યારે થાય છે? યુવાનીમાં થાય છે ને, કારણ કે એ વખતે પિત્તનો પ્રકોપ આપણા શરીરમાં વધારે હોય છે. અને ગળપણમાં આપણા શરીરમાં વાયુ વધારે હોય. તમે વાયુના બધા રોગો ગળપણમાં જ થતા હશે, તમે જોજો, કારણ કે એ વખતે વાયુની વૃદ્ધિ આપણામાં વધારે થતી હોય છે. બાલ્યાવસ્થામાં કફ વધારે હોય, એટલે 45 પછી વાત પ્રકૃતિ જેની હોય કે ના હોય, પણ એને વાત શામક ઔષધિઓ, લસણ છે, અજમો છે, મેથી છે, એ બધું થોડું વધારે લેવું જોઈએ કે જેથી એને વાતનું શમન થાય અને વાતને અનુરૂપ રોગો ના થાય. હવે જેને પેટને લગતી ગડબડો છે કે પેટમાં ગેસ, અપચો બધું રહેતું હોય, એને વરિયાળી, જીરું, અજમો, ગુલાબની પત્તી અને વરિયાળી, જીરું અને વરિયાળી, અળસી પણ એડ કરી શકાય, વાંધો નથી, પણ અળસી હમણાં આવતી નથી, પણ તમે એડ કરી શકો, એ સારી જ છે. અને જીરું, બરાબર છે. પાંચ વસ્તુઓ તમે એનો પાવડર બનાવી દો અને રોજ એક ચમચી પાવડર તમે લઈ લો, તમને પેટની બીમારી નહીં થાય, જેને અપચો રહેતો હોય એના માટે. સમય કદાચ થઈ ગયો છે, બધા જવા માંડ્યા છે, તો હું આજનું આપણે જે મારું વક્તવ્ય છે આજે બતાવી દઉં છું. ફરી ક્યારેક મળીશું. ચલો અસ્તુ, જય શ્રી કૃષ્ણ. ચંદનબેનનો આભાર, મને બોલાવી આપની વચ્ચે ઉપસ્થિત રહેવાનો મોકો આપ્યો અને તમને ફરી મળવાનો મોકો આપ્યો. ફરીને ફરી આપણે મળતા રહીશું અને આનંદ કરતા રહીશું. ધન્યવાદ.